સુરતમાં તમે જો પાન, માવા કે ગુટખાની પિચકારી મારી તો દંડ ભરવા તૈયાર રહેજો. 9 મહિનામાં કોર્પોરેશને વસૂલ્યો રૂપિયા 5,85,000નો દંડ. પાન, માવા અને ગુટખા ખાઈને રસ્તાઓ અને દિવાલો બગાડનારાની આપણે ત્યાં કોઈ ખોટ નથી. દરેક શહેર અને ગામમાં આવા ઘણા લોકો હોય છે, જે ગમે ત્યાં પિચકારી કરીને દિવાલો અને રસ્તા બગાડતા રહે છે. સુરત મહાનગરપાલિકાએ હવે આ રીતે જાહેરમાં રસ્તા અને દિવાલો પર થૂકતા લોકો સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. તમે પિચકારી મારતા ઝડપાયા તો તમને દંડ ભરવો પડશે એ નિશ્ચિત. સુરતમાં રસ્તા પર જાહેરમાં પાન, માવા અને ગુટખાની પિચકારી મારતા લોકો સામે કોર્પોરેશને મોનિટરિંગ શરૂ કર્યું છે. સીસીટીવી કેમેરામાં પિચકારી મારતા જોવા મળેલા આવા લોકો સામે હવે દંડનીય કાર્યવાહી શરૂ કરી છે. સીસીટીવી કેમેરામાં જો તમે પિચકારી મારતા ઝડપાયા તો તમને દંડ ભરવો પડશે એ નિશ્ચિત છે. સુરત શહેરની સુરત બગાડનારા તત્વો સામે લાલ આંખ. અત્યાર સુધી સીસીટીવી કેમેરાના આધારે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને પોલીસ મેમો આપતી હતી, પણ હવે આ સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરીને કોર્પોરેશને સુંદર સુરત શહેરની સુરત બગાડનારા તત્વો સામે લાલ આંખ શરૂ કરી છે. જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધી રૂપિયા 5,85,000નો દંડ. રસ્તા પર પાન, મસાલા અને ગુટખાની પિચકારી મારનારા લોકો પાસેથી કોર્પોરેશન દ્વારા જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધી રૂપિયા 5,85,000નો દંડ ફટકારાયો છે. પાન માવાની પિચકારી મારનાર 3819 લોકો દંડાયા છે, તે મહત્વની બાબત છે. 4000 કેમેરાથી અલગ અલગ વિસ્તારમાં મોનિટરિંગ. સુરત કોર્પોરેશન શહેરમાં 4000 કેમેરાથી અલગ અલગ વિસ્તારમાં મોનિટરિંગ કરી રહી છે અને સીસીટીવી કેમેરામાં પિચકારી મારતા કે રસ્તા પર થૂકતા જોવા મળે તો તમારી પાસેથી દંડ વસૂલ કરાશે, તે વાત માવા પ્રેમી લોકોએ સમજી લેવી પડશે, કારણ કે જાહેર મિલકતો બ્યુટિફિકેશન બગાડનારાઓ સામે એસએમસીની કાર્યવાહી હવે શરૂ થઈ ગઈ છે.